પતિ મૃત્યુ પામે ત્યારે સ્ત્રીના હાથના ચુડા કેમ તોડી નાખવામાં આવે છે? આ વાત 99% લોકો નથી જાણતા. જ્યારે કોઈ સ્ત્રી પોતાના પતિને ગુમાવે છે, ત્યારે એ ક્ષણે એનું જીવન એક અંધકારમાં ફેરવાઈ જાય છે. કારણ કે લગ્ન પછી પતિ-પત્ની માત્ર શરીરના સાથી નથી રહેતા, પરંતુ એ બંનેની આત્મા, ભાવનાઓ અને જીવનના દરેક પ્રત્યેક ક્ષણ એકબીજાથી જોડાઈ જાય છે. જ્યારે એમાંથી પતિ અચાનક જીવન છોડી જાય છે, ત્યારે માત્ર શોક નહીં, પરંતુ જીવનમાં એક ખાલીપો ઊભો થાય છે, જેમાં આખા જીવનને હલાવી શકે. તમે કદાચ વિચારશો કે એ ક્ષણમાં માત્ર દુઃખ જ હોય છે, પરંતુ આ દુઃખ પીઠભૂમિ સાથે જોડાયેલી પરંપરા અને નિયમોને પણ ઊભા કરે છે. એમાંથી એક અગત્યનો નિયમ છે પતિના મૃત્યુ પછી સ્ત્રીના હાથના ચુડા તોડી નાખવાનો નિયમ. હવે લોકો ઘણીવાર આ પરંપરા વિશે વિચારે છે, આ તો માત્ર જૂની પરંપરા છે, કોઈ સમજાવવાની જરૂર નથી. પરંતુ આ પાછળ છુપાયેલું રહસ્ય એટલું ગહન છે કે જે 99% લોકોને ખબર નથી. ચુડા તોડવું માત્ર કાચના દાગીનાની ક્રિયા નથી, પરંતુ એ દાગીનાના દરેક ટુકડામાં છુપાયેલી લાગણી, પ્રેમ, આશીર્વાદ અને પતિ-પત્નીનો પવિત્ર બંધન સાથે સંકળાયેલ છે. ચુડા એ સુહાગનું, પતિના આયુષ્ય માટે આશીર્વાદનું અને પતિ-પત્ની વચ્ચેના પવિત્ર સંબંધનું પ્રતીક છે. જ્યારે પતિ નથી રહેતો, ત્યારે એ પ્રતીક માત્ર દૃશ્યમાન જ નહીં, પરંતુ શક્તિશાળી અને સ્મરણરૂપ પણ બની રહે છે. અને એ સ્મરણ જ્યારે સતત જીવંત રહે, ત્યારે દુઃખ વધે, હૃદય તૂટી શકે, મન ઘૂંટાઈ શકે. એટલા માટે આ પળે ચુડા તોડી દેવામાં આવે છે, જેથી સ્ત્રીને અંદરથી સ્વીકાર કરવાની, દુઃખને સમજીને આગળ વધવાની તક મળે છે. પણ આ માત્ર માનસિક કારણ નથી, આ એ સમજણ છે કે દુઃખને સમજીને જીવવું કઈ રીતે શક્ય છે.
ચુડા તોડવાથી સ્ત્રીને વાસ્તવિકતા સામે ઊભી થવાનો પ્રતીક મળે છે. એ ભાન મળે છે કે હવે જીવનનું પાનું બદલાઈ ગયું છે અને નવા અધ્યાયની શરૂઆત કરવાની જરૂર છે. અને અહીં એક રસપ્રદ વાત છે. આ ક્રિયા માત્ર દુઃખ ઘટાડવા માટે નથી, પરંતુ સ્ત્રીના મન, હૃદય અને આત્માને નવી શક્તિ આપવા માટે છે. ચુડા તોડી સ્ત્રીના હાથની આ પ્રતીકાત્મક બાંધણી દૂર થાય છે, જેથી તેના મન અને હૃદયમાં પતિ સાથેના સ્મરણો તો રહી જાય છે, પરંતુ એ સ્મરણો દુઃખના રૂપમાં ભારરૂપે ન રહે. એ વખતે શાસ્ત્રો કહે છે કે ચુડા તોડવાની વિધિ એ સ્ત્રીના આધ્યાત્મિક અને ભાવનાત્મક સુરક્ષાનું પ્રથમ પગલું છે. પતિની ઊર્જા, પતિનો આશીર્વાદ અને પતિ-પત્નીનો સંબંધ સદાય માટે અદૃશ્ય બની જાય છે. પરંતુ પતિના શાશ્વત સ્મરણ માટે સ્ત્રીને દુઃખમાં ફસાવવું યોગ્ય નથી. એ માટે એ દાગીના તોડી સ્ત્રીને નવા જીવન માટે સજ્જ કરવામાં આવે છે. વિશ્વાસ કરો કે જીવનમાં આ ક્ષણ એ સૌથી ગંભીર ક્ષણ હોઈ શકે છે, પરંતુ તે સાથે સૌથી મહત્વપૂર્ણ શિક્ષણ પણ આપી શકે છે કે જીવતા રહો, જીવનને સ્વીકારો, પ્રેમને યાદ રાખો, પરંતુ પોતાને આગળ વધવા દો. ચુડા તોડવાની આ વિધિ એ દર્શાવે છે કે દુઃખ, યાદો અને સંબંધો વચ્ચે સંતુલન કેવી રીતે સાધવું. તમે વિચારશો કે આ માત્ર કાચના ટુકડા છે, પરંતુ દરેક ટુકડો પતિના સુખ, આયુષ્ય, આશીર્વાદ અને પ્રેમની ભૂમિકા ભજવે છે. જ્યારે એ ટુકડા તોડવામાં આવે છે, ત્યારે સ્ત્રીને આ બધું અંદરથી સમજીને આગળ વધવાનો માર્ગ મળે છે. એ પળ, એ ક્રિયા, એ સંસ્કાર બધું તેની આત્માને, મનને અને હૃદયને નવું જીવન આપે છે.
આ માત્ર એક ચર્ચા નથી, પરંતુ એ જીવનના એ પાઠની શરૂઆત છે જે તમને દરેક જોનારા માટે પતિના વિયોગ પછી કેવી રીતે જીવવું, દુઃખને કેવી રીતે સમજવું અને જીવનને ફરી કેવી રીતે પ્રેમથી જીવવું તે શીખવશે. ચાલો હવે આગળના ભાગોમાં આપણે એ તમામ કારણો, શાસ્ત્રીય સમજણ અને આધ્યાત્મિક તર્ક જાણીશું કે પતિના મૃત્યુ પછી ચુડા કેમ તોડી દેવામાં આવે છે અને આ વિધિ સ્ત્રી માટે કેમ અનિવાર્ય છે. ભારતીય સંસ્કૃતિમાં પતિ-પત્નીનો સંબંધ માત્ર એક જીવન માટે નથી, તે સાત જન્મો સુધી ચાલતો પવિત્ર બંધન માનવામાં આવે છે. જ્યારે સ્ત્રી લગ્ન કરતી હોય ત્યારે તેને ચિહ્નો આપવામાં આવે છે: સિંદૂર, મંગલસૂત્ર, પાયલ અને ચૂડા. આ ચિહ્નો માત્ર શણગાર નહીં, પરંતુ એ પતિની આયુષ્ય, સુખાકારી અને બંનેની જોડાણનો પ્રતીક છે. ચૂડા ખાસ કરીને પતિ-પત્નીનું જીવન સુખી અને મંગલમય બનાવવા માટે પહેરાવવામાં આવે છે. એ હર એક ટુકડો પતિના આશીર્વાદ, પ્રેમ અને સુરક્ષાનો સંદેશ આપે છે. જ્યારે પતિ સાથે જીવતો હોય ત્યારે આ ચૂડા સ્ત્રી માટે જીવનના દરેક પગલાની યાદગાર બની રહે છે. એ ભાન આપે છે કે એ પ્રેમનું બંધન, એ સુહાગનું, એ પ્રેમનો અખંડિત સૂરજ છે, જે જીવનની દરેક ક્ષણે પ્રકાશ આપતો રહે છે. પરંતુ જ્યારે પતિ અચાનક જીવન છોડે છે, ત્યારે સ્ત્રીના જીવનમાં અંધકાર પ્રસરી જાય છે. એ ક્ષણે આત્મા, મન અને હૃદય તૂટી જાય છે. એ તૂટાણું એટલું જ ગહન છે જેટલું પતિ-પત્ની વચ્ચેનો સંબંધ છે. આ દુઃખનું માત્ર માનસિક નહીં, પરંતુ ભાવનાત્મક અને આધ્યાત્મિક સ્તરે પણ અખંડિત અસર કરે છે. આ સમયે શાસ્ત્રો અને સમાજ સ્ત્રી માટે અનેક નિયમો બનાવે છે, જે તેને દુઃખની બહાર લાવવા અને નવું જીવન શરૂ કરવા માટે મદદરૂપ બને છે. એ નિયમોમાં સૌથી અગત્યનો છે પતિના મૃત્યુ પછી સ્ત્રીના હાથના ચૂડા તોડી નાખવાનો નિયમ.
સામાન્ય દૃષ્ટિકોણથી લાગે કે આ માત્ર પરંપરા છે, પરંતુ એનો અંતર્દૃષ્ટિ ધરાવતો અર્થ છે. ચુડા તોડવાનો અર્થ છે કે પતિ સાથેનો પવિત્ર બંધન ધરતી પર પૂર્ણ થઈ ગયો છે. એ ક્ષણે સ્ત્રીને મન અને હૃદયમાં સ્વીકાર કરાવવા માટે આ વિધિ જરૂરી છે. આ ક્રિયા એ પતિના પ્રેમ અને આશીર્વાદને દુઃખમાં ફેરવ્યા વિના કાયમ માટે જીવંત રાખવાનો માર્ગ છે. ચુડા તોડવાથી સ્ત્રીને સમજણ મળે છે કે હવે જીવનનું પાનું બદલાઈ ગયું છે. દુઃખ અશક્ય લાગે, પણ એ દુઃખમાં મજબૂત રહેવું, નવા જીવન તરફ આગળ વધવું પણ એની શક્તિ બને છે. આ પળ સ્ત્રી માટે પ્રારંભ છે, નવા આત્મવિશ્વાસ, નવી શક્તિ અને નવી જવાબદારીઓ માટે. એવી સ્થિતિમાં દરેક ટુકડો ચૂડાનો પતિ સાથેના જીવનની યાદ તરીકે રહી જાય છે, પરંતુ એ દુઃખનું ભારરૂપ નહીં બને. આ માનસિક સંતુલન, ભાવનાત્મક શાંતિ અને આધ્યાત્મિક સમજણ આપતું પગલું છે. એ સ્ત્રીને હૃદય, મન અને આત્મા સાથે સંવાદ કરવાની તક આપે છે, જીવનમાં આગળ વધવાનું માર્ગદર્શન આપે છે. મનુષ્ય જીવનમાં ઘણી પળો અનુભવતો રહે છે, જ્યારે દુઃખ એટલું ભારોભાર બને છે કે દરેક દિવસ મુશ્કેલ લાગે છે. પતિ ગુમાવ્યા પછીનો સમય એ સૌથી કઠિન પળોમાંનો એક છે. ચુડા તોડવાનું એ ક્ષણ સ્ત્રી માટે નહીં, પરંતુ સ્ત્રીની આત્માને શાંતિ, હૃદયને સહારો અને જીવનને નવી દિશા આપવા માટે બનાવાયેલ છે. પતિના મૃત્યુ પછી સ્ત્રીના જીવનમાં એક મોટો ફેરફાર આવે છે, જે માત્ર દૈહિક નથી, પરંતુ ભાવનાત્મક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે પણ ઊંડો અસર કરે છે. સ્ત્રીએ પતિ સાથે જે સંબંધ, પ્રેમ અને આશીર્વાદ અનુભવ્યો છે, તે અચાનક ખોવાઈ જાય છે. આ ક્ષણે તેના હાથમાં ચૂડા એ પ્રેમ, આશીર્વાદ અને સુહાગનું પ્રતીક બનતું હતું. પરંતુ જ્યારે પતિ નથી, ત્યારે એ પ્રતીકનું મૂળ કાર્ય પૂરું થઈ જાય છે. ચુડા તોડવાની વિધિ એ માત્ર પરંપરા નથી, તે એક એવી ક્રિયા છે જે સ્ત્રીને નવા જીવન માટે તૈયાર કરે છે. જ્યારે ચુડા તોડી આપવામાં આવે છે, ત્યારે એ દૈનિક જીવનના શણગારને દૂર કરતી નથી, પરંતુ પતિના પ્રેમને સ્મરણરૂપ રહેવા દે છે, દુઃખને ભારરૂપે પકડતું નથી. આ પ્રક્રિયા સ્ત્રીના મનને વાસ્તવિકતા સાથે સમાયોજિત કરવા માટે મહત્વપૂર્ણ છે. દુઃખ એટલું ભારે હોય છે કે મન સ્વીકારતું નથી કે હવે પતિ ક્યાંય નથી. ચુડા તોડવાથી મનને એ સમજણ મળે છે કે જીવન બદલાઈ ગયું છે અને હવે એ નવા અધ્યાયની શરૂઆત માટે તૈયાર થઈ શકે છે. માનસિક દ્રષ્ટિએ ચુડા તોડવું એ એક પ્રતીક છે કે હવે સ્ત્રી માટે જીવન માત્ર સ્મરણોનો બોજ નથી, પરંતુ નવી શક્તિ, નવી જવાબદારીઓ અને નવો માર્ગ શોધવાની જરૂર છે. એ ક્ષણે પતિના પ્રેમ અને આશીર્વાદ હૃદયમાં રહે, પરંતુ મનને આગળ વધારવા માટે આ પગલું લેવાય છે. ભાવનાત્મક સ્તરે પણ ચુડા તોડવાનું મહત્વ છે. ચૂડાના અવાજમાં પતિ સાથેના અનગણિત સ્મરણો છુપાયેલા હોય છે. જ્યારે પતિ ન હોય ત્યારે એ સ્મરણો દૈનિક જીવનમાં સતત દુઃખ ઊભું કરે છે. તોડી દેવાથી એ અવાજ અને એ સાથેની પીડા હળવી થાય છે. તે ભૂલવાનું નથી, પરંતુ દુઃખને નાની માત્રામાં નિયંત્રિત કરવાનો પ્રયત્ન છે. આ ઉપરાંત ચુડા તોડવાનું આધ્યાત્મિક કારણ પણ છે. શાસ્ત્રો કહે છે કે ચુડા એક વિશેષ શક્તિ ધરાવે છે, જે પતિના સુખ, આયુષ્ય અને બંનેના સુહાગ માટે આશીર્વાદરૂપ છે. પતિ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે આ શક્તિ અધૂરી બની જાય છે. અધૂરી શક્તિ સ્ત્રીના મન અને ઊર્જા સૂત્ર પર બોજ બની શકે છે. એ માટે તેને તોડી સ્ત્રીને ઊર્જાકીય રીતે હળવી બનાવવામાં આવે છે. નેગેટિવ ઊર્જા અને મૃદુ વાતાવરણથી પણ રક્ષણ મળે છે.
મૃત્યુ પછી ઘરનું વાતાવરણ ભાવનાત્મક અને તેજસ્વી રીતે ભારે બની જાય છે. ચુડા સુહાગનું પ્રતીક હોવાથી નકારાત્મક ઊર્જા એની સાથે જોડાઈ શકે છે. તેથી તોડવાથી આ ઊર્જા સ્ત્રીને અસર ન કરે અને તે શાંતિથી આગળ વધે. ચુડા તોડવાની વિધિ એ સ્ત્રીને નવા જીવન તરફ દોરી લેતી પહેલું પગલું છે. એ પળ દર્શાવે છે કે જીવનમાં દુઃખ આવે છે, પરંતુ એ દુઃખ પાછળ એક નવી શરૂઆત છુપાયેલી છે. પતિના વિયોગ પછી એ પગલું સ્ત્રીને મન, આત્મા અને હૃદયથી નવી શક્તિ મેળવવામાં મદદ કરે છે. જ્યારે ચુડા તોડી દેવામાં આવે છે, ત્યારે તે પતિ સાથેના પ્રેમને સ્મરણરૂપ રાખે છે, પરંતુ દુઃખને ભારરૂપે બંધાઈ રહેતા રોકે છે. એ સાથે સ્ત્રીને સમજણ મળે છે કે હવે જીવન આગળ વધવા માટે તૈયાર રહેવું જરૂરી છે. એ પળ એ શિક્ષણ છે કે દુઃખમાંથી વધવું એ જીવનના મહત્વપૂર્ણ પાઠ છે. તમે વિચારશો કે આ માત્ર સામાજિક નિયમ છે, પરંતુ તે આંતરિક, આધ્યાત્મિક, ભાવનાત્મક અને માનસિક કારણો ધરાવે છે. પતિના વિયોગ પછી ચુડા તોડવાની વિધિ એ સ્ત્રીને શાંતિ આપે છે, દુઃખને સંતુલિત કરે છે અને જીવનમાં નવી શરૂઆત માટે પ્રેરણા આપે છે. સત્ય એ છે કે જીવનમાં દરેક પ્રકૃતિ, સંબંધ અને પ્રતીકનો સમય હોય છે. પતિ સાથેનો સુહાગી સંબંધ પૂરો થયા પછી એ પ્રતીક તોડી સ્ત્રીને નવા જીવન માટે સજ્જ કરવામાં આવે છે. આ પ્રક્રિયા એ દર્શાવે છે કે જીવનમાં દુઃખ, સ્મરણો અને સંબંધો વચ્ચે સંતુલન કેવી રીતે સાધવું. ચુડા તોડવું એ પતિ-પત્નીની સંબંધનું અંત નથી, પરંતુ જીવનના નવા અધ્યાયની શરૂઆત છે. એ પળ સ્ત્રીને મજબૂત બનાવે છે, હૃદયને શાંતિ આપે છે અને આત્માને નવી શક્તિ આપે છે. આ પગલું એ બતાવે છે કે દુઃખ આવે પણ જીવન સતત આગળ વધે છે.
આજે તમે જાણ્યા કે પતિના મૃત્યુ પછી સ્ત્રીના હાથના ચુડા તોડવાનું કારણ માત્ર રિવાજ નથી, પરંતુ એ એક એવી વિધિ છે જે સ્ત્રીને દુઃખથી બહાર લાવવા, જીવનને સમજીને આગળ વધવા અને નવી શક્તિ મેળવવા માટે કરવામાં આવે છે. આ વિધિ એ બતાવે છે કે જીવનમાં દુઃખ આવે, પણ એ સાથે નવો પ્રારંભ, નવો માર્ગ અને નવી આશા પણ છુપાયેલી હોય છે. ચુડા તોડવાનું પળ એ એક પ્રતીક છે જે સ્ત્રીને સમજાવે છે કે પતિ સાથેનો પ્રેમ અને સુહાગ હંમેશા સ્મરણમાં રહેશે, પરંતુ હવે મનને અને હૃદયને આગળ વધવાની તક આપવી જોઈએ. આ ક્રિયા એ શાંતિ, મજબૂત મન અને નવી શક્તિ મેળવવાનો એક સંબંધિત માર્ગ છે. જ્યારે આપણે જીવનમાં આવી પરિસ્થિતિઓનો સામનો કરીએ, ત્યારે દરેક વિધિ, પરંપરા અને સંસ્કારમાં છુપાયેલ ઉચ્ચ સિદ્ધાંત સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ. પતિના વિયોગ પછી ચુડા તોડવું એ દર્શાવે છે કે દુઃખને સ્વીકારવું, આત્માને મજબૂત બનાવવું અને જીવનને નવી દિશા તરફ આગળ ધપાવવું કેટલી મહત્વપૂર્ણ છે. આ વિધિ માત્ર સ્ત્રી માટે નહીં, પણ દરેક માટે એક પ્રેરણા છે કે જીવનમાં દરેક સંબંધ, દરેક યાદો અને દરેક પ્રસંગને સમજણથી સ્વીકારવું જોઈએ. દુઃખ આવે, પણ એ દુઃખનો અર્થ સમજીને આપણે આગળ વધવા જોઈએ. આ એક નમ્ર, લાગણીઓથી ભરેલું અને આધ્યાત્મિક સંદેશ આપે છે, જે દરેક જોનારા માટે શિક્ષણરૂપ બની શકે છે. તેથી જો તમે, તમારો પરિવાર અથવા મિત્ર પતિના વિયોગનો સામનો કરી રહ્યા હોય, તો આ વિધિનો આંતરિક અર્થ સમજવો અને મનને શાંતિ લાવવા માટે આ પરંપરા સાથે જોડાવવું ખૂબ જરૂરી છે. ચુડા તોડવાની આ વિધિ એ માત્ર રિવાજ નથી, તે જીવનના નવા અધ્યાય માટે માર્ગદર્શક છે, જેમાં દુઃખ, સ્મરણો અને પ્રેમ વચ્ચે સંતુલન સાધવું શીખવાડવામાં આવે છે. જિંદગી સતત આગળ વધે છે અને પતિ સાથેના સ્મરણો હૃદયમાં રહીને પણ આપણને મજબૂત બનાવે છે.
આ એ તમને એ સમજણ આપે છે કે દરેક વિધિ, દરેક પ્રતીક અને દરેક પ્રથા જીવનમાં માત્ર દેખાવ માટે નથી, પરંતુ દરેકનું આંતરિક અર્થ છે, જે આપણને જીવંત, મજબૂત અને આગળ વધવા માટે પ્રેરણા આપે છે. જો તમને આ વિડિયો પ્રેરણાદાયક લાગ્યો હોય તો મારા ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને આવા જીવન બદલાવ લાવનારા શાસ્ત્રીય અને આધ્યાત્મિક વિડિયો માટે જોડાયેલા રહો. તમારા સબસ્ક્રાઇબને સહારો આપવાથી તમે અને અન્ય લોકો બંનેને પણ જીવનમાં માર્ગદર્શન મળી શકે અને આ ચેનલ આગળ વધીને વધુ લોકો સુધી આ જ્ઞાન પહોંચાડી શકે.